હાલો દોસ્તો, તો આપણે નીકળી જશે જો કદમગીરી અને ભગુડા અને બગદાણા જવા. તમે જોઈ શકો છો, આપણે યારે છે ભાવિનભાઈ, હાર્દિકભાઈ, જનકભાઈ અને તુષારભાઈ.
એ તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. વો બગદાણા વાલે, હા બગદાણા વાલે, એ બાબાજી તારી કરુણાનો કોઈ પાર નથી.
તો દોસ્તો, ફાઇનલી આપણે બગદાણા પહોંચી જશે. તમે જોઈ શકો છો, આ છે બગદાણાનું મંદિર. હવે તુષારભાઈ જો ફોટા પાડવા લાગી જશે. તુષારભાઈ ફોટા અને વીડિયો ને એવું બનાવવા મળ્યા છે, તમે જોઈ શકો છો. ભાવિનભાઈ ને હાર્દિકભાઈ ને જનકભાઈ ને જોવો તમે. આપણે પાડી લીધા છે ફોટા હવે, અને હવે ધીમે ધીમે આપણે નીકળી પ્રસાદી લેવા. તો આપણે લઈ લીધી છે પ્રસાદીને જોઈ કરી નાખી થાળી ખાલી. હવે દોસ્તો, આપણે જઈએ છીએ કમળાઈમાના ડુંગરે. તમે જોઈ શકો છો, આપણે કમળાઈમાના ડુંગરે જવાનું છે.